વિક્રમ ઠાકોર માટે માથું આપવાનું થશે તો અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર માથું પણ આપી દેશે. વિક્રમભાઈ નો સપોર્ટ જુઓ ભાઈ. શેખ ને બના ગોઠો, શેખ ને બના ગોઠો. હા.
હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અત્યારે વિક્રમ ઠાકોર ગબ્બર ઠાકોરના સમર્થનમાં આવ્યા ડીજેના બાબતને લઈને. તો ગબ્બર ઠાકોરે પણ જાહેરમાં કીધું કે જો વિક્રમ ઠાકોર રાજનીતિમાં એન્ટ્રી કરશે તો ગબ્બર ઠાકોર એમના માટે જીવ પણ આપી દેશે, એમને પૂરેપૂરું સપોર્ટ કરશે. ને આ વાતને અર્જુન ઠાકોરે પણ રિપીટ કરી કે જો વિક્રમ ઠાકોર રાજનીતિમાં આવશે તો અર્જુન ઠાકોરનું અને ગબ્બર ઠાકોરનું વિક્રમ ઠાકોરને પૂરેપૂરો સપોર્ટ રહેશે. જેનો વિડીયો ક્લિપ અમારી જોડે આવી છે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરની, તે વિડીયો ક્લિપ જુઓ અને સમજો કે એમણે શું કહ્યું છે.
2 વર્ષ પછી, 4 વર્ષ પછી વિક્રમભાઈ ગમે ત્યારે રાજકારણમાં ઉભા રહેશે તો ગુજરાતનો સુપરસ્ટાર વિક્રમ ઠાકોર માટે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર નો ફૂલ સપોર્ટ રહેશે. વિક્રમ ઠાકોર માટે માથું આપવાનું થશે તો અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર માથું પણ આપી દેશે. વિક્રમભાઈ નો સપોર્ટ જુઓ ભાઈ. શેખ ને બના ગોઠો, શેખ ને બના ગોઠો. હા, વગાડો ભાઈ, વગાડો.
2 મહિના, 3 મહિના, ગમે તારે મારો ભાઈ રાજકારણમાં આવશે તો ગબ્બર ઠાકોર વિક્રમ ઠાકોર માટે દિલથી ફૂલ સપોર્ટ. પબ્લિક ને બતાવી દો ભાઈ, વિક્રમ ઠાકોર રાજકારણમાં આવે તો કેટલો સપોર્ટ કરશો? હાથ અધ્ધર કરો. એ મારા વાઘની જરૂર છે. હા, જય હો, જય હો.
મિત્રો, આ હતું ગબ્બર ઠાકોરનું નિવેદન વિક્રમ ઠાકોર માટે. અને જો કદાચ વિક્રમ ઠાકોર રાજનીતિમાં આવે તો તમે એમને સપોર્ટ કરશો કે નહીં કરો, કમેન્ટમાં અવશ્ય જણાવજો.